Academy Museum of Motion Pictures ભારતીય સિનેમા અને તેના મ્યુઝિક સેલિબ્રેટ કરવાની તૈયારી કરી રહ્યું છે. મ્યુઝિયમે એક પોસ્ટ શેર કરીને આ માહિતી આપી હતી. આ પોસ્ટમાં તેમણે અઢાર મેના રોજ સાંજે સાડા છ વાગ્યાથી લોસ એન્જલસ, કેલિફોર્નિયા સ્થિત આ મ્યુઝિયમમાં એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે તેમ જણાવ્યું હતું, જેમાં RRR, સ્લમડોગ મિલિયોનેર અને લગાન જેવી ઓસ્કર વિજેતા નોમિનેટેડ બૉલીવુડ ફિલ્મોના મ્યુઝિકનું સેલિબ્રેશન કરવામાં આવશે. આ પ્રસંગે સાધુબાસ દ્વારા ત્રણેય ફિલ્મોના સંગીતને રિમિક્સ કરીને લાઈવ તબલા પરફોર્મન્સ આપવામાં આવશે, તો બીજી તરફ આ ફિલ્મોને લગતા મ્યુઝિક પર જ બોલીપોપ ગ્રુપ દ્વારા ડાન્સ પરફોર્મન્સ પણ કરવામાં આવશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.